आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાતા મુજપુર ગામના એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મુજપુર ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો. ધોળકા તાલુકાના મુજપુર ગામના વતની
મારા ભાઈ જે નાનો છે નરેશભાઈ ફલજીભાઈ ડાભી, એ એસ્ટેલ કંપનીમાં નોકરી કરે છે. એ અંદાજન 8 વાગ્યા સુધી એની નોકરી હોય છે. ત્યાંથી રિટર્નમાં આવતા વખતે વટામણ ચોકડી રોડ, નવી શાક માર્કેટની સામે એનું એક્સિડન્ટ થયેલ છે. તે ત્યાં મૃત્યુ પામેલ છે, સમજ્યા? અથવા એના જે છોકરાઓ છે એમાં મોટો છોકરો છે અને બે નાની છોકરીઓ પણ છે. મારા ભાઈની ઉંમર અંદાજન 37 વર્ષ આજુબાજુ. એસ્ટેલમાં કંપનીમાં લગભગ અંદાજન મારી ગણતરી એવું કે 8થી 9 વર્ષ તો હશે જ અંદાજે. અમે મુજપુર ગામના રહેવાસી છીએ. ધોળકા પાસે 2 કિલોમીટર દૂર આવેલ છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।